ભરૂચ શહેરના સુથિયાપુરથી દાંડિયા બજારને જોડતો માર્ગ બિસ્માર બનતા સ્થાનિકો યાતનાઓ વેઠી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ભરૂચ શહેરના સુથિયાપુરથી દાંડિયા બજારને જોડતો માર્ગ જર્જરિત બનતા સ્થાનિકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. આ અંગે અનેકવાર પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી કામગીરી કરવામાં આવી નથી તેવી બૂમો સ્થાનિકો પાડી રહ્યા છે. ગટર ઉપરનો માર્ગ ચોમાસાની સિઝનમાં અકસ્માત સર્જે તેવી ભીતિ સેવાઈ રહી છે. સાથે સાથે ગટરમાંથી આવતી વાસને પગલે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે, ત્યારે તંત્ર વહેલી તકે યોગ્ય પગલાં ભરે તેવી લોક માંગ કરી રહ્યા છે.
અહીંયા અમારા આ જે એરિયામાં છે 2 વર્ષ થઈ ગયા, પણ કોઈ ટકવા નહીં આવતું. એટલા ખાડા પડી ગયેલા છે ને કોઈ આ બધા આવા જોઈ જોઈને બધા જતા રહે છે. અહીં કોઈ અરજી આલે કોઈ સાંભળતા નથી, કોઈ અહીં જોવા પણ નથી આવતું. અને જોવા આવે પણ જોઈ જોઈને બહારથી જતા રહે છે. એમાં જો વાત જોવા તો બધા બધા આવી દોડી દોડીને આવે છે, પણ અહીં એકવાર જોવો કે અહીં કેટલા ખાડા છે, અમે લોકો કેવી રીતના રહીએ છીએ બધા અહીંયા ગાડી. અહીં તમે લોકો જોવો તો તમને લોકોને ખબર પડે કે અહીં કેના રહેવાય, કેટલું ગંધાય, કેટલી વાસમાં નાના નાના છોકરા લઈને અમે રહીએ છીએ એ ગાડી.
આ કેટલા વર્ષથી ગટરો ખુલ્લી છે, એનું કોઈ કામ કરવામાં, નિકાલ કરવામાં આવતું નથી. અને હું અહીંયા એક વર્ષ થઈ ગયા મારે અહીંયા આવ્યાને. વોટ આપવા માટે, આ વોટિંગ કરવા માટે આવે છે, પણ અહીંયા કોઈ કામ કરવા તૈયાર નથી ને કામ જોવા બી નથી આવતા. વરસાદ આવશે, બધાની ગાડીઓ પડી જાય છે ગટરમાં, પણ એ બી જોવા નથી આવતા. નગરપાલિકાવાળા, મામલેદારવાળા કોઈ બી જોવા નથી આવતા.